પ્રકરણ 18. ધરો આઠમ. ભાદ્રપદ સુદ આઠમના વ્રતની કથા છે. ધ્રો નામનું ઘાસ થાય છે. એક રાજા હતો. રાજાને 7 રાણીઓ હતી. 6 માનીતી, એક અણમાનીતી. છએ માનીતીને છોરું નહીં ને અણમાનીતીને અગ્રણી. છએને તો ખાર ખેદ થયા છે. નવમે મહિને સુયાણી બોલાવી છે, કીધું છે કે અણમાનીતીને દીકરો આવે તો મારી નાખજે. છોરુનો તો સમો થયો છે. સુયાણીએ તો રાણીની આંખે પાટા બંધાવ્યા છે. દીકરાનો તો જલમ થયો છે. મહેલ પછવાડે લીલી ધરો ઊભી હતી, એમાં જઈને દીકરાને નાખી આવે છે. રાજા પૂછે છે, રાણીને શું આવ્યું? અણમાનીતીને વળી શું આવે? સાવરણીને સુથિયા આવ્યા. ગામમાં તો વાતો થવા માંડી. અરરર, રાજાની રાણીને સાવરણીને સુથિયા આવ્યા? છોકરો તો દેવના ચક્કર જેવો લીલી ધરોમાં પડ્યો પડ્યો રમે છે, હાથનો અંગૂઠો ચૂસે છે. છએ રાણીની નજર ગઈ છે. રાજા આવ્યા. રાણીઓ કહે, ધરો કપાવી નાખો. શું કામ? લીલાડું વળી શા કામનું? ધરોએ તો વાત સાંભળી છે. ધરોએ તો ગાને પૂછ્યું કે છોકરાને સાચવીશ? હા, મારા કાનમાં મેલી દે. છોકરાને કાનમાં લઈ ગા તો ચાલી ગઈ છે. છએ રાણીઓએ ગાને જોઈ. અરરર, છોકરો તો ગાના કાનમાં રમે છે, વેચી નાખો ગાને. અરે કાંઈ ગા વેચાય? એનું દૂધ થાય, ઘી થાય, એની તો પૂજા થાય. ના, વેચો તો જ હા, નીકર ના. ગા વાત સાંભળી ગઈ છે. ગાએ પીપળાને પૂછ્યું છે, છોકરાને રાખીશ? પીપળો કહે, હા, મારી પોલમાં મેલી દે. દીકરો તો ફૂલ જેવો પીપળાની પોલમાં રમે છે. ડાળે મધનું પોળું હતું, એમાંથી દીકરાના મોંમાં દી અને રાત મધના ટીપાં ઝરે છે. એ તો ઘૂઘવાટા કરે છે. છએ રાણીઓએ તો દીકરાને રમતો દીઠો છે. રાજા રાજા, કપાવી નાખો પીપળાને. અરરર, પીપળો તો બામણ કહેવાય, એને તે કપાવાય? એને પાણી રેડીએ, એનું તો મોં જોઈએ, એને પગે લાગીએ. નહીં, કાપો તો જ હા, નીકર ના. પીપળો તો વાત સાંભળી ગયો છે. એણે દીકરો સુતારને સોંપ્યો છે. સુતાર તો દીકરાને ઘેર તેડી આવ્યો છે. સુતારણને કહે કે લે, તારે દીકરો આવ્યો છે. સુતારણ તો દીકરાને નવરાવે, ધોવરાવે, પહેરાવે, ઓઢાડે, ખવરાવે, પીવરાવે. દીકરાને તો કાચની નાનકી ગાડી ને કાચના નાનકડા બળદિયા કરાવી આપ્યા છે. દીકરો તો કાચની ગાડીને કાચના બળદિયા હાંકતો હાંકતો નદીએ પાણી પાવા જાય છે. ત્યાં તો ગામનો રાજાએ ઘોડે ચડીને નીકળ્યો છે. છોકરાને જોયો છે. એ તો રાજાનો કુંવર, એ તો તપેશરી, એનું તો તાલકું જ તપતું હોય ને. ઘોડો થંભાવીને રાજા જોઈ રહ્યો છે. છોકરો તો નદીએ જઈને બોલે છે, કાચની ગાડલી, કાચના બળદ, પૂંછડે પાણી, પો પો. રાજા તો વિસ્મય થઈ ગયો છે.
એલા છોકરા, બીજી વાર બોલતો. છોકરો ફરીવાર બોલ્યો છે, કાચની ગાડલી, કાચના બળદ, પૂંછડે પાણી, પો પો. એલા મૂર્ખા, પૂંછડે પાણી કેમ પીએ? ત્યારે રાજાની રાણી સાવરણી સૂંધ્યા કેમ જણે? સાંભળીને રાજાને તો સાંભળી આવ્યું છે. એલા અહીં આવ, અહીં આવ, તું કોનો દીકરો? સુતારનો. સુતારને તેડાવ્યો. પૂછ્યું કે દીકરો ક્યાંથી? પીપળે દીધો. પીપળાને પૂછ્યું, તારી પાસે ક્યાંથી? ગાયે દીધો. ગાયને પૂછ્યું, તારી પાસે ક્યાંથી? ધરોએ દીધો. ધરોને પૂછ્યું, તારી પાસે ક્યાંથી? સુયાણી મેલી ગઈ હતી. બોલાવો રાંડમુઈ સુયાણીને, બોલાવો છ રાણીઓને, માથા મૂંડી ચૂનો ચોપડી અવળે ગધેડે બેસાડી ગામ બહાર કાઢી મેલો. પ્રકરણ 19. જાઈ રૂડી. વ્રત વર્તોલા કરનારી નાનકડી જાઈ દીકરી મા બાપને ખોળે કેમ ઉછળતી? કેવી વહાલી હતી! દાદીમા એને કેવી કવિતાના લાડ લડાવતા! દાદીમા નાની જાઈને હાથમાં હુલાવતા ઝુલાવતા આમ બોલતા: જાઈ રૂડી રે જાઈ રૂડી, જાઈને હાથે ચાર ચૂડી, જાઈ રમે તો સૌ ગમે, આંગણે રમે આઈને ગમે, ફળીએ રમે ફઈને ગમે, જાઈ મરે તો ભીડ પડે, એની માના કહ્યા કોણ કરે? આઈ એટલે મા. પ્રકરણ 20. બીજ માવડી. અજવાળી બીજનું આ નાનકડું વ્રત છે. મહિને મહિને બીજનો ચંદ્ર ઉગે તેને આકાશમાંથી પારખી લેવા છોકરા ટોળે વળે. રૂપાના તાતણા જેવી પાતળી ચંદ્રલેખાને જોતાં જ છોકરા બોલે, બીજ માવડી ચૂલે તાવડી, બે ગોધાને એક ગાવડી. પ્રકરણ 21. મુનિવ્રત. વ્રત કરનારી આખો દિવસ અબોલ રહે. સાંજે આકાશમાં તારા ટમકે તેને દીઠ્યે મુનિવ્રત છૂટે. પણ છૂટે ક્યારે? કવિતા ગાય ત્યારે. ઉગતા તારા જ્યારે દેખાય, ગામમાં દેવદેરામાં ઝાલરના ઝણકાર થાય, દેવનગારા ગૌરી ઊઠે છે ત્યારે કન્યા બોલવા લાગે: અંટ વાગે ઘંટ વાગે, ઝાલરનો ઝણકાર વાગે, આકાશે ઊગ્યા તારા, બોલે મુનિવાળા. કોઈ કોઈ ઠેકાણે વળી આમ બોલાય છે: ઝાલર ઝણકી કાંસી રણકી, ઊગ્યા તારા મુનિ મારા, મુનિયાના વ્રત છૂટ્યા, બોલો મુનિ રામ રામ. પ્રકરણ 22. ઘણા ગોર. ચૈત્ર સુદ ત્રીજને દહાડે કુમારિકાઓ ઘણા ગોરનું વ્રત કરે. ગુણિયલ વરની વાંછાવાળી કુમારિકા આ વ્રત લે છે. બા ઘઉંના લોટના શક્કરપારા કરી આપે. એ શક્કરપારાને ગમા કહેવાય. ગૌરીને મંદિરે કન્યા બે ગણા ધરે. રૂનો નાગલિયો હારડો ચડાવે, કંકુ આલેખે ને પછી ગાય: ગોયર ગોયર માડી ઉઘાડો કમાડી, પહેલા પોરમાં ગોરમાં પૂજાણા, પૂજી તે અરજીને પાછા તે વળી વળી આવ્યો રે ગોરમાં, ફરી કરું શણગારજી. હે મા ગૌરી, લાવો, હું તમને ફરીથી શણગાર સજાવું. ગોરમાં તો કહે, મારે તો પગ આંગળીએ વીંછિયા, સોનાના માદળિયા વગેરેનો શણગાર જોઈએ.
આંજરા સોઈ મારે પાંજરા સોઈ, મારે વીંછડે મન મોહ્યા રે. વીંછીડાના અળિયા દળિયા, સોનાના માદળિયા રે. સોનાના માદળિયાને શું કરું, મારે નદીએ નાવા જાવું જી રે. આગરીએ ઘૂઘરીએ ગોર શણગારી, બાપે બેટી ખોળે બેસારી. કિયો વર કિયો વર કિયો વર ગમશે, ઈશ્વરને ઘેર રાણી પાર્વતી રમશે. ચોથલે 6 માસ મારી આંખ દુખાશે, પાટાપિંડી કોણ રે કરશે? અધ્યારુના ધોતિયા પોતિયા છોકરા રે ધોશે, ગોરમાની છેડી પછેડી છોકરીયું રે ધોશે. દીકરીને ખોળામાં બેસાડી બાપ જાણે પૂછે છે કે બેટા, તને કયો વર ગમશે? હે પુત્રી, તું વર ઘેરે ગયા પછી 4-6 મહિને મારી આંખો દુખશે ત્યારે મને પાટાપિંડી કોણ કરશે? વીંછી એટલે પગની આંગળીઓ પર પહેરવાના રૂપાના વીંછિયા. પ્રકરણ 23. ઝાડ બાંધની પૂજા. બોરડી રે બોરડી, મારા વીરની ગા ગોરડી. હું પૂજું આંકડો આંકડો, મારા વીરનો ઢાંઢો વાંકડો વાંકડો. હું પૂજું આવળ આવળ, મારો સસરો રાવળ રાવળ. હું પૂજું પોદળો પોદળો, મારી સાસુ રોદડો રોદડો. કન્યા બોરડીના ઝાડને પૂજીને પોતાના ભાઈના ઘરમાં ગોરી ગાયની વાંછના કરે. આંકડાના છોડ પાસેથી વીરને માટે વાંકડિયા શીંગવાળા બળદનું વરદાન માંગે. આવળના રોપની આરાધના કરતી કરતી રાજવી રાવળ સસરો માંગે. ગાયનો પોદળો પૂજતી પૂજતી કેવી સાસુ માંગે? ઢીલી ઢફ પોદળા જેવી, કામ ન કરી શકે તેવી. શા માટે? પોતે જ સસરાના ઘરની હુકુમત ચલાવી શકે તેટલા માટે. પ્રકરણ 24. ગોર ગૌરી વ્રતનું ગીત. ચાંદા ચાંદલી સી રાત, ચાંદો ક્યારે ઉગશે રે? ભાઈ ગયા છે દરબાર, ઘોડે ચડીને ઘેરે આવશે રે. લાવશે લાવશે મોગરાના ફૂલ, ડોલરિયાના ફૂલ, ચંપેલીના ફૂલ, આંબાના મોર, કેળીઓના કોળ, વહુ બેન ગોર પૂજશે રે. અહીં ભાઈ એટલે અહીં તમારા પોતાના ભાઈ ભાભીના નામ મુકાય અને વહુ બહેન એટલે અહીં બહેન વ્રત કરતી હોય તો બહેનનું નામ લેવાય. પ્રકરણ 25. વિસામડા વિસામડા. કન્યાઓ નાવણે જાય, ભેળી મલી ઉભડક પગે બેસે, તાળીઓના તાલે તાલે આ જોડકણું ગાય. વિસામડા વિસામડા, વાળને વંડું, લેરને લાંછું, પોતને પોળી, વાટને ઘાટ, સામા મળ્યા સહીના સાથ, સહી પડાવ્યા સાસરે, મળ્યા માને બાપ, જળ નાયા મળ વિસર્યા, નાયા ધોયા તે પરમાણ, નાઈ ધોઈ નીસર્યા, ને પાપ સઘળા વિસર્યા, નાયા ધોયા આ કાંઠે ને પાપ સઘળા ઓલે કાંઠે, આંબરડું ફોફરડું, કોડીને કોઠીંબડું, કોડી કોઠીંબડું રાજ બેઠું, પાંચી કો પરમેશ્વર. એકવાર વિસામડો ગાઈ લીધો પછી કૂદીને પછવાડે બેસે. ફરી વિસામડો ગાય. ફરી પાછળ ઠેકે ને ફરી ગાય. એવા તો સાત વિસામડા ગાય. પછી નાહી કરીને ઘેરે જાતી જાતી પ્રભાતિયું ગાય. સૂરજ ઊગ્યો રે કેવડિયાની ફણસે કે વાણેલા ભલે વાયા રે, સૂતા જાગો રે બાઈના કંત કે વાણેલા ભલે વાયા રે, લેજો લેજો રે પાંભરિયું ને લોટા કે વાણેલા ભલે વાયા રે, દાંતણ કરજો રે તુલસીને ક્યારે કે વાણેલા ભલે વાયા રે, મુખ લૂછો રે પાંભરિયુંને છેડે કે વાણેલા ભલે વાયા રે, લેજો લેજો રે સરી રામના નામ કે વાણેલા ભલે વાયા રે. પ્રકરણ 26. મેઘરાજનું વ્રત. જેઠ મહિનો આવે છે. બળબળતા બપોર થાય છે તે વેળા રોજ રોજ મેઘરાજાનું વ્રત રહેનારી સ્ત્રીઓ નીકળે છે. માથા પર લાકડાનો પાટલો મેલ્યો હોય છે. પાટલા ઉપર માટીના બે પૂતળા બેસાડ્યા હોય છે. એને મેઘરાજાનું પૂતળું કહે છે. ઘેરે ઘેરે જઈને વ્રત રહેનારીઓ આ જોડકણું બોલે છે. આંબલી હેઠે તળાવ, સરવર હેલે ચડ્યું રે, સહિયર નાવા ન જઈશ, દેડકો તાણી જશે રે, દેડકાની તાણી કેમ જઈશ, મારી મા ઝીલી લેશે રે. પછી મેઘરાજાને અને વીજળીને આજીજી કરવાનું જોડકણું ઉપડે છે. ઓ વીજળી રે, તું ને મારી બેન, અવગણમાં ના લ્યો, ઓ મેઘરાજા, આ શી તમારી ટેવ, અવગણમાં ના લ્યો, પેલી વીજળી રિસાઈ જાય છે, પેલી બાજરી સુકાઈ જાય છે, પેલી જારોના મૂલ જાય રે, ઓ મેઘરાજા, આ શી તમારી ટેવ, અવગણમાં ના લ્યો. આ સમયે ઘરના માણસો આવીને મેઘરાજાના પૂતળા ઉપર પાણી રેડે છે. વ્રત રહેનારી પલળીને તરબોળ બને છે. પછી બાકીનું જોડકણું ગવાય છે. મેઘો વરસિયો રે, વરસ્યો કાંઈ મારે દેશ, અવગણમાં ના લ્યો, ઓ મેઘરાજા, આ શી તમારી ટેવ, અવગણમાં ના લ્યો. હે મેઘરાજા, આવી ટેવ ન રાખો, અમારા અવગુણો મનમાં ન લેશો અને વહેલા વહેલા વરસજો. પ્રકરણ 27. ગોર ગોરાણીના ટીખળ. નાની કન્યાઓ નાહીને વળતી ગોર અને શુકલ માથે એને દાજ પણ ચડતી. ટીખળ કરવુંય એમને ગમતું. ઉછાળા મારતી મારતી એ વિનોદના જોડકણાં બોલતી. જમના નીરે મોહી રિયા રે, હારે નીર ભરિયા, હારે ગાગર ભરિયા, જમના નીરે મોહી રિયા રે, હારે મગ મોળા, હારે લાપસી લોચો, હારે પાપડ પોચો, હારે કૂર કાચો, હારે ખીર ખાટી, હારે શુકલ શુકલાણીને આવડો શો પડકો, હારે એને ઘાઘરે છે 9 ગજનો ઝડકો, મારું ચલાણું, હારે મારું ચલાણું, હારે શુકલ શુકલાણીને આવડો શો આંટો, એને નાકે છે નવસેરનો કાંટો, હારે મારું ચલાણું. મૂર્તિની ગંદી રાખનાર પૂજારી પર બહુલ દાજ ચડે ત્યારે ગોરમાની પણ મશ્કરી કરે કે ગોરમા ગણગણતા, સૂંડલો માખીએ બણબણતા, એક માખી ઓછી, શુકલની બાયડી બોખી. ઝડકો, ઝરકડું, કાપડમાં ચીરો. કાંટો નામનું નાકનું ઘરેણું.
પ્રકરણ 28. કોયલ વ્રત. કોયલ વ્રત તો સુહાગણનું છે, વૈશાખ માસનું વ્રત. કેમ કે આંબાની ઘટા વૈશાખ માસમાં જ ઘાટી બને. કોયલનાય કલ્લોલ તે સમયે જામી પડે. આખો વૈશાખ મહિનો સ્ત્રી માથામાં તેલ ન નાખે, ધણીને પથારીએ ન કરી આપે, એકલી સાદડી નાખીને સૂવે, ટાઢે પાણીએ નહાય. પ્રભાતે નદી કાંઠે કોયલ બોલાવવા જાય. આંબાની ઘટા સામે આમ કહી બોલાવે: બોલો કોયલ બોલો, તમને આવે ઝોલો, ઝોલે ઝોલે જાળી, કોયલની મા કાળી, કાળા કાળા કમખા કે રાતા અમારા ચૂડા, કોયલ વેદ ભણે કે ઘીના દીવા બળે, કોયલ કૂ કૂ, કોયલ કૂ કૂ. કૂ કૂ કરીને કોયલ પણ જો સામો જવાબ આપે તો જ જમાય, નહીં તો અપવાસ પડે. કોયલને બોલતી કરવી હોય તો કોયલના જેવો જ ટહુકારો કાઢતા આવડવું જોઈએ ને? એક જ ટાણું જમાય. કાળું પહેરાય નહીં, કાળું ઓઢાય નહીં, કાળું ખવાય નહીં. પ્રકરણ 29. નિર્જળ માસ. જેઠ મહિનો છે. તરસે તો ઘડી ઘડી શોષ પડે છે, છતાં બા તો નિર્જળું વ્રત રહી છે. નિર્જળું વ્રત એટલે? એટલે કે પોતાની જાણે બા કશુંય ન ખાય પીએ. કોઈ જો કહે કે દાંતણ પાણી મોકળા તો જ બાથી દાંતણ કરાય. પછી કોઈ કહે કે નાવણ પાણી મોકળા તો જ બા નાહી શકે. કોઈ કહે કે અન્ન પાણી મોકળા તો જ બાથી જમી શકાય. પ્રકરણ 30. ફૂલ કાજળી વ્રત. શ્રાવણ સુદ ત્રીજને દહાડે રહે. મોટે ભડકડે ઊઠીને નાય. ગુલાબનું ફૂલ સૂંઘીને પાણી પીએ. શંકર પાર્વતીની પૂજા કરે. પૂજામાં અબીલ ગુલાલ, હિંગળો, કંકુ, કમળ, કાકડી, સોપારી, નારિયેળ ને ચોખા લે. પ્રકરણ 31. ચોખા કાજળી વ્રત. વર્ષો વરસ 1000 ડાંગના દાણા લે. બે નખ વડે દાણા વધારી વધારીને અણી શુદ્ધ 1000 ચોખા કાઢે. વ્રત અધૂરું રાખીને દીકરી મરી જાય તો માવતર પૂરું કરે. રાતે જાગરણમાં ટોપરું ને સોપારીની કરચો ખાઈ આખી રાત ચલાવે.